આ બીજી છે જયેશ, આ બીજી છે.
અલગ અલગ છે માછલીઓ. સમુદ્રમાં હોય એવું જ લાગે ને, આમ સમુદ્રના તળી આમ જો. જો એક નંબર છે ને, જો આવડી મોટી માછલીઓ. કા રૂપલ બેન? મગરા જેવી. આ ઉપરથી પસાર થવાનું. જોવો ભાઈ, કલરે કલરની છે માછલીઓ. તો ભાઈ જળહાપ જેવી માછલી લાગે છે કઈક. હા, ફૂટો હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં મજામાં રહેશો. તો આજ જો આપણે ભાવનગરના મેળામાં આવ્યા છીએ અને 100 રૂપિયા ટિકિટ છે અંદર, કેમ કે અહીંયા બધું અલગ છે ને આ વખતે, એટલે 100 રૂપિયા ટિકિટ છે.
હા,
તો સામે ટિકિટ બારી છે અને અહીંથી આપણે એન્ટ્રી છે.
જો અહીંયા ટિકિટ બારી છે જો.
આ ટિકિટ બારી અને અહીંથી આપણે એન્ટર થવાનું છે મારી પાસે. જો જો રૂપલબેન ની આવ્યા છે.
હા, અહીંથી એન્ટર છે. આવો કાંક છે મેળો.
જો
એન્ટ્રી ગેટ છે. આ રૂપાલબેન આવ્યા જો. એલા કાર્તિક આવ્યો જો. કાર્તિક, આપણે કાર્તિક મેળામાં આવ્યો ને તો હે અંદર જવાનું છે ને, ફીસ જોવાની છે ને આપણે. હાલો તો જો અહીંયા ટિકિટ દેવાની છે. ટિકિટ ક્યાં પડે? ટિકિટ અહીંયા.
અહીંયા અહીંયા ચાર, અહીંયા ચાર.
જો આ એન્ટ્રી ગેટ છે, હવે આપણે એન્ટર થવાનું છે.
એન્ટ્રી ગેટ હો ભાઈ, જો મસ્ત મજાનું છે.
હા, જો અહીં પા મેળો છે, અહીં પાછી આપણે જવાનું છે. આ સાઈડ જાય છે આગળ આગળ.
કેવું મસ્ત છે કા?
હા, જો આવી રીતે છે અહીંયા ફોટા બોટા પાડવાનું. જો આપણે આની અંદર જવાનું છે માછલી જોવા. કા જયેશ? હે જયેશ, માછલી જોવાની છે અંદર.
ઘર છે, માછલી ઘર છે. હવે જો ને અહીંથી મને દેખાય છે.
તમે અંદર જાઓ તો ખરી પેલા.
હવે જાય, હાલો.
તો અંદર તો પછી
કેવી માછલી છે મોટી કે મોટી?
કાળી કાળી મોટી માછલી છે કા?
આમાં હું નીકળતું છે?
જેવી કેટલી જાય જો, કેટલી બધી છે.
છે ને કેટલી બધી જો
જી જી, નાની નાની છે.
નાની નાની છે કા?
હા, નાની નાની છે. અહીં કેટલી બધી જો છે, જો ના કેટલી બધી છે.
ઓક્સિજન છે ને ખૂણામાં એટલે,
હા, આ એક મોટી છે જો અંદર.
ઓક્સિજન છે ને ખૂણામાં એટલે અહીંયા બધી ભેગી થઈ હો. દેખાતો એના સામેનું બધું દેખાય.
હા, જો આ તો પણ હલતી નથી. આમ જો
એમ ઘરમાં ને એવી રીતે પૂછડું ધીમે ધીમે હલે.
તો આમ જો એને આંખ, આમ જો હું એને આંખ ઉપર આમ આમ કરું જો, તો એને થાય.
કવડી મોટી છે જો,
તો બે ત્રણ છે,
છે ને ત્રણ માછલીઓ છે મોટી ને મોટી. અહીંયા કેવી છે કાં? જો બધી વ્હાઈટ કલરની છે.
બધી વ્હાઈટ છે.
જો મસ્ત છે, એક નંબર. હજી તો આની પાસે છે જો કેટલી બધી.
આમ જો જયેશ.
હા જો કેવી છે ને, છે ને હારી.
કે હાલે જેમ આંગળે એમ આમ કરે ને એમ હાલે. મસ્ત વ્હાઈટ, બધી વ્હાઈટ.
જો ભાઈ બે માછલીઓ છે, મોટી ને મોટી કા
જો બે અહીંયા હારે જ છે.
છે ને બે. એ ઓક્સિજન હોય ને એની પાસે જ પડી રહે, કેમ કે એને શ્વાસ આવે કે ને એટલે બબ્બે ઓક્સિજન બે હારવાર.
બે હારે જ રહ્યા. જો આમ જો બે હારે જ રહ્યા.
અહીંયા ઓક્સિજન છે, અહીંયા ઓક્સિજન છે અને અહીંયા છે જો. હા જો ભાઈ અહીંયા તે મસ્ત મસ્ત માછલીઓ છે હો ભાઈ, ચાર માછલી છે, બધી જગ્યાએ અલગ અલગ કલરની છે. હા
મસ્ત. આ બધી શાંતિથી છે, જો ઊભી છે શાંતિથી, હિલતી નથી, ચલતી નથી.
હા હા અહીંયા તો જો કેવો કાંટા કાંટા વાળી માછલીઓ છે કા, અલગ માછલી જો અહીંયા.
અલગ જ છે આવો ઝીણી ઝીણી છે પણ આમ કે હા આ જો કેવી રીતે કરે. આ કેવી નાની અમથી મસ્ત છે આમ.
હા હજી આગળ કેટલી છે હજી તમને બધી બતાવવાની છે કા.
હા મસ્ત મસ્ત છે.
હા અહીંયા જો કેવી માછલીઓ કાળી કાળી, બ્લેક બ્લેક એન્ડ વ્હાઈટ છે ને મસ્ત.
બ્લેક છે બધી બ્લેક.
આમ જો કેટલી બધી છે હો.
એમની સાઈઝમાં બધી હરખી.
બધી હરખી જ છે સાઈઝમાં. એક નાની ની મોટી ની બધી હરખી જ લાગે કા.
એક નાની ને એક મોટી ને બધી હરખી.
હજી ઓલી બાજુ છે, તમને રિટર્નમાં બતાવશું કા. જો હા અલગ જ માછલી છે, જો કેવી બેઠી.
કાંઈક અલગ જ છે જો. એક અહીંયા ચાર છે.
બે આમે છે, ચાર છે, એક અહીં ખૂણામાં છે. હા અલગ કાચબો છે ને,
આ હાવ અલગ જ કાચબો છે જો, અલગ જ. એક જો ઓલા પણ બે છે.
એક અહીંયા છે, એક અહીંયા છે કા.
પણ હોતું હોય એવું લાગે છે, હલતો નથી.
જો આ મોઢું હલે, જો જો મોઢું હલે એવું જો.
હેલો હેલો. હા
અહીંયા ભાઈ કલરે કલરની માછલીઓ છે બધી મિક્સ. જો
બધા કલર પર્પલ કલર કે.
બધા કલર છે અલગ અલગ. હા ભાઈ કેવી મોટી જબ્બર માછલી છે હો, જો એક અહીંયા કાળી છે,
કાર્તિક આ કેવા કલરની છે માછલી?
કાળી બ્લેક, કેવી મસ્ત છે કા, મોટી મોટી છે.
બ્લેક કલર. કેવી મોટી મોટી.
હા માછલી કંઈક અલગ છે હો. જો
અને નીચે કેવું આમ આમ
નીચે તો કેવું થાય, થાય ને મસ્ત છે જો.
કાર્તિક, કાર્તિક કેવી છે? મસ્ત છે ને?
કેમ થાય જો કાર્તિક, થાય ને તો જો.
મસ્ત છે ને કાર્તિક? મસ્ત મસ્ત કહી દે મસ્ત.
આ જો ભાઈ અલગ હો, સાસ વાળી માછલી જો કેવી છે કા, મોટી જબ્બર છે કા, મોટી જબ્બર.
કાર્તિક કેવડું મોટું. કાર્તિક
જો આમાં જો ભાઈ સમુદ્રમાં હોય એવું જ લાગે ને, આમ સમુદ્રના તળી આમ જો કલરે કલર ની હો ભાઈ, અલગ અલગ બધી માછલીઓ છે જો.
બેબી માછલી કેવી કેવી મસ્ત નાની નાની ને ઘર કેવું મસ્ત છે.
આ ઘર મસ્ત છે જો, છે ને એક નંબર. જો આ બાજુ છે જો, આવડું મોટું છે આખું. જો ભાઈ મૂછ વાળી માછલી છે કા કાર્તિક? જો તોલ્યો જો અહીંયા છે જો મોટી મોટી, અહીંયા મૂછ વાળી છે આવડી.
અને આ બે મોટી છે જો.
આ
આ કઈ આ બીજી છે જયેશ, આ બીજી છે.
અલગ અલગ છે માછલીઓ. તો ભાઈ જળહાપ જેવી માછલી લાગે છે કઈક, ઓલો એરો હોય ને સાપ એવી, આમ જળહાપ આમ જ થતું હોય કા.
સાપ લાગે સાપ. કાર્તિક સાપ જો. હા
એક જો અહીંયા છે.
અહીંયા જો કેટલા
ઓલભાઈ કેટલાય છે અને અહીંયા છે હેઠે જો.
પણ હલ્લે છે આ એક જ જો.
અને આ એક જ છે. હમણાં બે ત્રણ હલતા હતા પણ બધા બે ગયા કાં, એક જ હલે છે ને મસ્તીના.
હા, મસ્ત
અહીંયા કવડી મોટી મોટી માછલીઓ છે હો ભાઈ, જો કેવી છે કાં, જો કવડી મોટી માછલી છે કાર્તિક, છે ને મોટી મોટી જો,
ઓરેન્જ કલર ની છે. કેવી છે?
કાર્તિક કેવી માછલી
ઓરેન્જ ઓરેન્જ યલો, ઈ ઘર છે એનું
ભૂત છે, ભૂત.
ભૂત. ભાઈ ભાઈ અહીંયા મેન મેન માછલી આવી જો, એક નંબર જોજો. અહીંયા હશે અંદર મસ્ત મસ્ત, જો તમને અહીંથી દેખાતી તો હશે. હાલો અંદર જઈને તમને બતાવું. જો એક નંબર છે ને, જો કવડી મોટી માછલીઓ કા રૂપલ બેન, મગરા જેવી.
મગરા જેવી.
જો તો ખરા મસ્ત મસ્ત. આ બાજુ છે જો, છે ને આ બાજુ મસ્ત મસ્ત છે કા. અહીંયા મોટી મોટી માછલીઓ છે જો, આઈન પાય છે જો. અહીંયા કંઈક અલગ છે દેખાય, ધોળી માછલી છે, હાવ ધોળી.
અલગ છે ઓલા કરતા, નાની છે. આ નાની નાની જો.
આઈન પર નાની નાની છે એવી જ તે જો. આઈન પર આવી જો. અહીંયા પીળી માછલીઓ છે જો. અને અહીંયા જો કવડી મોટી માછલી છે જો.
આ દરિયો છે
દરિયો છે,
આવી ગયા ને દરિયાની અંદર આવ્યા કાર્તિક, દરિયાની અંદર આવ્યા ને દરિયો છે.
ડૂબી જાય છો તો ડૂબી જાય છે, હમણાં માછલીઓ બહાર આવશે
કેવી કાં આમ જો દરિયામાં આવ્યા.
તો જો પાણી પડે જો ઉપરલી.
આમ જો હું કહું આગળ જાઉં તો નીચે હશે માછલી.
હે
હા, આગળ જાઉં તો નીચે હશે માછલી.
આવી આવી આવી.
હે હાલો હાલો જઈએ.
હા હાલો
હા આવ્યો હો ભાઈ, આવ્યો જો. કાચ ઉપરથી પસાર થવાનું જોવો ભાઈ
છે
છે. હા જો અહીંયા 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 બેઠી અહીંયા જો ભાઈ, આ રીતે જો અહીંયા માછલીઓ છે જો અહીંયા
પણ એમ નહીં, આ ફૂટી નો જાય કાચ.
અહીંયા બેઠી અહીંયા છે ને મસ્ત.
અહીંયા કેટલી બધી જો, અહીંયા કેટલી બધી છે જો.
હા અહીંયા મોટી જબર છે જો. અહીંયા અહીંયા છે રૂપલબેન, અહીંયા જો. આ બધું પગની નીચે છે, અહીંયા હાલવાનું જો આવી રીતે. ઓલો હેઠેથી પૂરું થઈ ગયું, હવે પાછું સાઈડમાં આવી ગયા માછલીઓ જો છે ને મોટી મોટી જો, એટલી બધી છે જો.
કાર્તિક અહીંયા જો
આમ ઓલી બાજુ નાની નાની છે, આ બાજુ કલરિંગ છે જો. આમ અહીંયા એક નંબર કલર છે જો, છે ને મસ્ત એક નંબર કલર જો. કલરે કલરની છે માછલીઓ. અને આ બાજુ અહીંયા બધા કલરની માછલી આવી ગઈ.
જયેશ, અહીંયા બધા કલરની માછલી આવી ગઈ.
આ બાજુ તો જો અહીંયા જો
નાની નાની છે જોઈ તે.
છે ને મસ્ત મસ્ત બધે જો.
કાર્તિક કે, કાર્તિક અહીંયા કયા કયા કલર છે આવડા બધા? હે કેવો કલર છે એ? હવે ન બોલતો, હમણાં બોલતો. કાર્તિક બોલતો, કેવો કલર છે બોલતો. તારે બે ગાડીમાં બેવાનું છે ને તો બોલ.
ગાડી બે રેલગાડીમાં બેસા. બોલ બોલ.
તો જો મેળો પૂરો થઈ ગયો, માછલી જોવાનું બધું પૂરું થઈ ગયું, પણ મેળો અહીંથી સ્ટાર્ટ થાય છે. અહીંથી બધી ખરીદી કરવાની.
ખરીદી કરવાની, પછી અંદર બધું સગડોળ ને એવું બધું છે.
અહીં રમવાનું. હા, એ પછી પેલા આપણે એમાંથી હાલવી જે લેવું હોય એમાં.
હા રૂપલબેન જો આમ જાતો જાતો
રૂપલબેન ને એવું કેમ તો અહીંયા ઊભી રહી ગઈ?
મારે ટિકિટ લેવી છે ને મને ગાડી જ લાગવી છે. હવે ગાડીમાં લઈ
હાલ લઈ લે ટિકિટ. રવિન કે ટિકિટ લઈ દે. હાલો, આમ જો એક્ટિવા છે અહીંયા. કેટલી છે? ત્રણ, ત્રણ ને આ નથી. હા, એ તો બીજી ગાડી છે, કાંઈક અલગ જ છે. ત્રણ એક્ટિવા છે. પછી જો અહીંયા આવી રીતે છે બધું ઇનામનું જ છે. ઝાઝુ ઝાઝુ બધું ઇનામનું જ છે.
અને હાવ હેઠે પડી જાવ જો કે બધે
આડા થઈ જવા જોઈએ ટૂંકમાં. ઉપર પડે તોય હાલે.
પૈસાની ટિકિટ
પચામાં એક, હોના ત્રણ.
આમાંથી જે ગમે પેલા જોઈ તો
જે જોવે.
હાડો હે
પેલા એક મિનિટ
પાડી શકશો?
તને ગમે હું
આવી રીતે ઇનામ લાગે આ બધા. આ પાડો ગ્લાસ તો હા પૂછે છે.
નીકળે ને એની સામેનું ઇનામ લાગે. 50 રૂપિયાના બે લેવા.
પચાના બે
5 વાળી લાગે ને 500 વાળી લાગે. નસીબ ઉપર.
જો આવી રીતે છે બધું.
એટલે લાગે ભાઈ 100% ગમે એ વસ્તુ.
આ ટિકિટ ખોલવાની.
ટૂંકમાં નાનું તો નાનું લાગે ખરા ગમે એ.
જો અહીંયા આવી રીતે બધું મળે છે. અહીંયા આવું મળે, ચટાઈ ને એવું બધું. જો મસ્ત મસ્ત.
હવે આપણે ખરીદીને એવું બધું બંધ થઈ ગયું ને હવે આવ્યું છે મેળો રમત ગમત.
હા, જો હવે આવી રીતે મેળો આમાં બેસવાનું થાય છે, બીજે ક્યાંય એમાં બેહવાનું જ છે.
અહીંયા દિલ છે, જો દિલ છે ને દિલ.
જો જો કાર્તિક ને ગોતવાનું છે.
હા
જો હવે આપણે મેળો શરૂ થઈ ગયો છે કા.
હા, હવે મેળો ચાલુ થઈ ગયો.
હાલો આપણે અંદર જઈએ કા અને બધાને મેળો કરાવીને આપણે કરી લઈએ.
હા હવે બધું જોઈએ. હાલો
જો અહીંયા આવી રીતે ગોળી ફોડવાની છે. હે જાય ફોડવી છે?
પસાની 6 ગોળી પકાય મળે બળે નહીં, ખાલી ફુગા ફૂટે.
હા, પણ ખાલી શોખ ની. હા, ફોડી શકો.
ના ના કોપીરાઇટ આવશે, ગીત વાગે પાછું.
એ તો છે, પણ ફોડી હોય તો ફોડી નાખી. જો નાનો આમ તો કેવો ફોડે છે. હા હા,
ગોળીઓ ફોડવી છે જો આ વાટે ઊભી કા ફોડે છે, આપી ગયો. કેટલી આવે? 6 પસાની 6 આવે ભાઈ. ફોડ.
ફોડો ને.
હા ફોડ. હેઠે રાખ, અત્યારે હું રાખે એટલું બધું હેઠે રાખીને ઉપર ન ફોડવું.
હું ઉપર ઉપર ફોડે.
ફોટો એક કે તો શું કરે તું?
જોવે હાલો જાવ હમણાં એ ભાઈ નાખું.
મારે એક હાથ છે ને એટલે નો મેળ આવે.
બે ફોડી પણ એક નો ફૂટી.
બે ફોડે કે ન ફોડે? હું બે ફોડીશ, હજી તો બે ફોડ નાખ.
મેં થોડી પહેલી વાર બંદૂક હાથમાં પકડી છે.
એવું છે.
તો
હા ફૂટો.
બસ કેટલી સેવ બાકી ઉભા રહી ગયો. મારે લાય મારો વારો.
હાલો હાલો હવે જઈએ છો.
હા, સામે ફૂટશે જોજે હમણાં.
હા.
ફૂટી ને એમ હાંકવાની હોય.
એક બે પડે, એક એક છ માંથી બે ને એક એક ફૂટો ખાલી.
હા,
તો મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ.
તો પછી જો આમાંથી ફોડો નો એક એક ફોડે છે કા?
રેડી.
રેડી. ફોટો ફોટો ફોટો.
ફૂટ્યો ને?
Thank you. એક ગોળી અમને વધુ આપી કા?
વધુ ગોળી આપી એક, હા.
ટ્રેન છે. રૂપલબેન ને અહીંયા ઊભા છે આપણે. હે, કોણ બેઠું એમાં?
અને યાર
આ જો રવિ જોઈ લો ભાઈ એકલા.
તમે જાઓ.
બે સડે એમાં નહીં બેહવાનું.
જો હવે શરૂ થઈ ગયું છે ધીમે ધીમે.
ચાલુ છું કા ધીમે ધીમે.
હા, કાર્તિક તાર બેવું આમાં? હે નહીં, કાર્તિક ના પાડે. રવિ બેઠા છે આમાં, એની વાટે છે. શરૂ થઈ ગયું છે હવે.
તો આગળ નો તો આપણે વાગે.
જોઈ લે હવે.
કાર્તિક આઈ તો આવો, કૃષ્ણ આઈ તો આવો. પપ્પા કઈ ગયા? કાર્તિક પપ્પા ચપ્પલ બપ્પલ વાગી જાય.
જાવું જયેશ આમાં? જાવું જયેશ નો જાય, બીક લાગે એને.
એ રવિ કઈ?
હવે કોઈ દેખાતું જ નથી.
રવિ સાહેબ આવ્યો આવ્યો આવ્યો. રવિ સાહેબ
કાર્તિક આમાં બે ગયો પ્લેનમાં. કાર્તિક ટાટા. જય કેવો બેઠો આમ જતો.
એ કાર્તિક આ પપ્પા હું જોવાય. એન બાપા ને મૂર્તિ છે ને.
કાર્તિક
લે
એકલા.
એ ટાટા. હેલા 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 આમ જો
કાર્તિક ને જો આ રિક્ષામાં બેહવો છે.
કાર્તિક ને આમાં ચડાવ્યો કા રિક્ષામાં?
હા, હજી તો ચડાવવાનો છે. રિક્ષા હાંકવાની છે.
હા,
કાર્તિક હરખે હાંકજો હો. રિક્ષા હરખે હાંકજો પાછો હોને. એમ નહીં.
ઈ સીએનજી છે આપણે અતુલમાં બે અતુલમાં.
કાર્તિક કે હાલો હાલો ભાવનગર ભાવનગર ભાવનગર.
પપ્પા કઈ
હાકો હાકો હાકો.
જોઈ લે.
આ પકડ પકડ.
ટાટા.
મને નથી ખબર ભાઈ, મારા છોકરા બેહાર્યો.
જાય છે ઓ ભાઈ, રિક્ષા લઈને જાય છે કાર્તિક. હાલો કાર્તિક ટાટા.
હાલો ભાવનગર. એને જગા જગા તેરા.
હા, રિક્ષા હાંકવી છે? રિક્ષા હાંકતા શીખવું છે?
રિક્ષા આવડે છે.
તો બેસી જાઓ રિક્ષામાં. એટલે હવે છોકરાનું બધું પૂરું થઈ ગયું, મોટા ચકડોળ આવ્યા છે અને બધું ખાવાનું અહીંયા જો મેગી મળતી લાગે ચા, અહીંયા પોપકોર્ન, આ બધું આમ ખાવાની બધી વસ્તુ, મંચુરિયન, ખીચું એવું બધું.
મોટા છોકરો મેગી મળે અહીંયા, પોપકોર્ન ને પછી સૂતર ફેણી, ઓલી સૂતર ફેણી કહેવાય ને ડોશીના વાળ, એ સૂતર ફેણી.
ડોસીના વા. હા, ને જો મોટા મોટા ચકડોળ. હા, રૂપલબેન ની બેહવાના છે કા? મોટા ચકડોળમાં બેહવાનું, આમાં બેહવું જ જોઈએ ને.
ઓલામાં આમાં ને આમાં ત્રણે.
હવે કાર્તિક નો વારો પૂરો થઈ ગયો કા કાર્તિક?
આમાં તો જોકર આવ્યા જો, અહીંયા જોકર છે, જોકર છે ને, જોકર જો
તો પાડો ને છોકરાનો ફોટો. હાલો એ છે ફોટો પડી હેલો.
છે ને જોકર.
કાર્તિક નો ફોટો પાડો, કાર્તિક નો ફોટો પાડો હજી જોકર હારે.
હે ફોટો પડો છે. હાલો,
તમે જાઓ તો હાથ
એમાં હાથ મેળવવાનો શું હોય? અહીંયા આપણી જેવો માણસ હોય અહીંયા, બીજો શું હોય?
મારી હારે હાથ મેળવો
તે માણસ છે,
તો એને એમ ખુશી થાય.
ખુશી થાય. અહીંયા જો ભાઈ, લાઈ સૂતર ફેરણી બને હો ભાઈ, મસ્ત મસ્ત ને જોવો, એક નંબર ભાઈ બનાવે છે અહીંયા મસ્ત. જોજો હમણાં આગળ કઈ રીતે લે ને ઈ. જો આ રીતે બનાવે જો.
કાર્તિક ને જો બાઇક માં બેહાડ્યો. કાર્તિક ટાટા કેજો.
હાલ ઓમ ઓમ હાય ટાટા.
હા, રિક્ષા હાકી, હવે બાઇક માં બેઠો
કેટલી વસ્તુ આવી ગઈ લીધી કાંઈ એને?
તો બધું શીખી જાય ને.
હા, ત્રીજામાં બે, પેલામાં શેમાં બેઠો છો ઈ? ઓલા બતકમાં,
પ્લેન હાંક્યું પેલા, પછી રિક્ષા હાકી ને હવે બાઇક હાકે છે.
પ્લેન. હા, પેલા હવે બાઈક હાકે છે.
જોઈ લે, પેલા એ પાયલોટ બની ગયો હતો.
ક્યાં જો આવ્યો, જો આવ્યો. હા, પાયલોટ. હવે જો અહીંયા આવ્યો, જો શ્રી રામ.
કાર્તિક ટાટા. જો એને મજા આવી ગઈ બધા બેહવાની. જો સ્પ્રિંગ રોલ લઈ આવ્યા કા? સ્પ્રિંગ બટેટો કા મસ્ત છે,
મસ્ત છે, ગરમ લાગે, ગરમા ગરમ.
ગરમા ગરમ છે, ગરમ ગરમ મજા આવે છે. હાલો બધા સ્પ્રિંગ, હા સ્પ્રિંગ બટેટો ખાવા.
હાલો ખાવા.
કાર્તિક તાર ખાવું એ? એને તો જો આ મોટરમાં બેહવું છે કા? મોટરમાં બેહવું ને તારે? હમણાં જાય હો ને. બેહવું તારે? લાલ કલરની મોટરમાં બેહવું. હા જાય હો. રૂપલબેન ને આ બેહવા ગયા. રૂપલબેન ને તો બેહવા ગયા.
બે છે રૂપલબેન ની કા?
હા હા, તમે નો ગયા, બીક લાગે કા?
હા,
જય તમે લેવાનો જા.
એમાં નો બેહાય, ખાઈ લેવાય જો આવું બધું, બેહવાનું નહીં.
હા બે, હા બીક લાગે ગયા તો ખરી.
હા, બીક લાગે, બીક નો લાગે પણ ફેર સડે.
કાર્તિક તાર મમ્મી ને જોયા તે ક્યાં છે? જો ઉપર રહ્યા, જો જો બેઠા, જો જોઈ રહ્યા, જો અહીંયા રહ્યા, જોઈ રહ્યા, જોઈ રહ્યા અહીંયા જો.
હા, હાથ ઊંચા કરે તો ભાળી ગયા તો જવું છે.
કાર્તિક જવું તારે એમ કે જો
હાલે પકડતા આવો.
જોઈ લે કેમ હાલે જો. બીક લાગે જો, આમ જો આખું નમી જાય જો.
જો પકડી રાખ. રૂપલબેન બીવે છે હો.
બીક લાગે મને. એક વાર આપણે બેઠા હતા, કેટલી બીક લાગી હતી જાય
હા, રૂપલબેન ઉપર પકડી લીધું, બીવે છે જો.
તો.
હા, જરિયા જરિયા જો હાથ ઊંચો કર્યો.
એક વાર બેઠા હતા, બીજી વાર મને બેહવાનું એમ. એટલે આ ઓળખું જો કેવું હાલે.
ક્યાં બેવાનો ઈરાદો છે? આમાં? હાલો, આમાં બેહવાનું છે. હવે જોવી બેહું ને આમાં. હે જો રૂપલબેન નો ઈરાદો. હે બેસો ને આમાં, બીક નહીં લાગે ને?
હા, બે હવાનું જ હોય ને, બે શું લાગે?
તો પછી જો રૂપલબેન ની આવી ગયા. હાલો, મજા આવી ને?
હવે આપણો વારો આવ્યો, હાલો.
મજા આવી હોય એમાં દિલમાં બેહવાની બહુ મજા આવી ગઈ, એક નંબર.
મજા આવી, બહુ મજા આવી, બહુ જ
હા, બહુ મજા. મેં કેટલું છેલ્લે ફાસ્ટ ફેરવું કા.
એકમાં બેઠા પણ મજા આવી ગઈ. નવું હતું પાછું.
હા, હાવ નવું હતું મેળામાં અને પહેલી વાર અમે બેઠા હતા ને ફાસ્ટ ફેરવું મેં તો બહુ એટલે બહુ મજા આવી ગઈ.
કાર્તિક આપણે આગળથી જાય ને તો આમ જો મોટરમાં બેસી ગયો.
હા, જો આ કાર્તિક મોટરમાં બેઠો, જો અહીંયા તમને બતાવું, જો અહીંયા બેઠો ભાઈ અહીંયા. એ કાર્તિક, જો જો એનું ધ્યાન ક્યાંક બીજે છે. અહીંયા જો ભાઈ રીલ્સ આવે ને એમ કરે હો અહીંયા. જો આ રીતે કરે છે. જો ભાઈ આ રીતનો કંઈક મેળો છે મસ્ત નો ભાઈ. જો અહીંયા કેવો મસ્ત છે, જો
બતાવ.
ફરતે ફરતે એક નંબર છે કા.
આ રીલ્સ ઉતારી છે, આ રીલ્સ ઉતારે કે આ રીલ્સ ઉતારે?
હા, જો અહીંયા રીલ્સ ઉતારી છે. પછી અહીંયા ઓલી ઇન્સ્ટાગ્રામમાં વિડીયો આવે ને આપણે રીલ્સ નો, જો ને કોણ ભાંગી નાખે, જો અહીંયા કેટલા કોણ પડ્યા ભાંગલા, એ રીતનું અહીંયા છે. ને અહીંયા જો રીલ્સ ઉતારે ને ઓલું ગોળ ગોળ ફરે એવું છે અહીંયા.
જો આ કેવું ફરે કઈ એટલું ઊંચું જાય. હા, બેવું છે.
કાર્તિક નામાં બેવું છે બધા કહેવાય છે.
આ બધા આમાં બે. કાર્તિક એમાં બેવું છે કે આમાં બેવું છે? એમાં બેવું છે. તો આ કેવું છે?
તો મેળો પૂરો થઈ ગયો છે ને આપણે જઈએ છીએ. અને જો અહીંયા એક શેટ આવી ગયું છે, આપણે અહીંથી બહાર નીકળવાનું. કાર્તિક ને હજી બેવું છે કા? કાર્તિક બેવું છે ને? જો આ પાડે,
પાન ખાવું છે?
જો આ ભાઈ પાન અહીંયા હળકતું મોઢામાં નાખ્યો પાન, જો છે ને મસ્ત મસ્ત.
શું છે પાનનું બતાવ.
આપણે મેળો જ પૂરો થઈ ગયો, પણ આપણે જો જમવા આવી ગયા અહીંયા. ગુજરાતી થાળી છે અને પાવભાજી, રવિએ પાવભાજી અને રૂપલબેને ઓળો રોટલો કા
કાર્તિક.
કાર્તિક તે પાવ ને સોસ. મજા આવી. જો જો ખાઈ જોઈએ. હા હાલો તો બધાય જમવા.